deesa તાલુકાના જૂના ડીસા ગામના નવાપુરા વિસ્તારમાં વાસણા રોડ ઉપર વાહનોના ભારે ઘસારાને કારણે પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે, જેના લીધે આ વિસ્તારના લોકોને દૂષિત પાણી પીવાનો વારો આવ્યો છે અને ગંભીર રોગચાળો ફાટી નીકળવાની સંભાવના સેવાઈ રહી છે. જૂના ડીસાના નવાપુરા વિસ્તાર મુખ્યત્વે શ્રમજીવી પ્રજાનો વસવાટ ધરાવે છે. આ વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળે છે. છેલ્લા ઘણા સમયથી પાણીના ટાંકા પાસે આવેલા વાસણા રોડ ઉપર વાહનોની અવરજવરને કારણે મોટો ખાડો પડી ગયો છે અને તેમાંથી પસાર થતી પાણીની પાઇપલાઇન પણ તૂટી ગઈ છે. પરિણામે લોકોને ગંદુ અને દૂષિત પાણી પીવા માટે મજબૂર બનવું પડે છે. પૂર્વ ડેલિગેટ પરબતજી રાઠોડે આ અંગે ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે દૂષિત અને ગંદા પાણીથી રોગચાળો ફાટી નીકળવાની શક્યતા છે. આ બાબતે સ્થાનિક પંચાયતમાં વારંવાર જાણ કરવા છતાં પછાત વિસ્તારનું કોઈ સાંભળતું નથી. તેથી આ મુદ્દે આરોગ્ય વિભાગ અને તાલુકા પંચાયતના સત્તાધીશોએ ગામની મુલાકાત લઈ ઘટતા પગલાં ભરવા જોઈએ. હાલ તો વેરો ભરવા છતાં દૂષિત પાણી પીતા લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. વાસણા રોડ ઉપર ખાસ કરીને બનાસ નદીમાંથી ઓવરલોડ રેતી ભરેલા ટર્બો અને ટ્રકો રાત દિવસ બેફામ ઝડપે દોડે છે, જેના કારણે આખો રોડ જર્જરિત અને ખખડધજ બની ગયો છે. આ પાણીની પાઇપલાઇન સમારકામ બાદ પણ ભારે વાહનોના કારણે વારંવાર તૂટી જાય છે. આથી ગામ લોકોએ ગેરકાયદેસર રીતે રેતી ભરીને દોડતા આવા વાહનો ઉપર પ્રતિબંધ મૂકવાની માંગ કરી છે.
જૂના ડીસા નવાપુરા વિસ્તારમાં આવેલા પાણીના કનેક્શનમાં મિક્સ પાણી ગટરનું થઈ જતાં મોટો રોગચાળો ફાટી નીકળે એ પૂરેપૂરી સંભાવના છે અને પૂરો ગટર આખું ભરેલી છે, આખી હાલે પણ નજરે દેખાય છે. એટલે લોકોને ચાલવું હોય છે તો પાણીમાંથી પ્રવેશ કરીને ચાલવું પડે છે. તો આ તંત્ર અને ગ્રામ પંચાયત આનું તાકીદે તાત્કાલિક પાણીને ચોખ્ખા પાણીની પાઇપ ફિટ કરે અને એની રોગમાંથી બચાવ કરે એવી સ્થાનિક પ્રજાની માંગ છે.
ગટરનું અને પાણી પીવાનું બે મિક્સ પાણી આવે છે. એ મિક્સ પાણી પીવાથી લોકોને જાનહાનિ અને આરોગ્યને તકલીફ થાય તો એનો જવાબદાર વ્યક્તિ કોણ? પંચાયતમાં આપણે રજૂઆત વારંવાર કરવા છતાં આ પાણીના લોકો કમથી કમ પહેલાં વરસાદ આવ્યો ત્યારની આ તકલીફ છે, છતાં એને કોઈ નિરાકરણ થયું નથી. બરાબર. હવે પાણીનું ભૂંગળા પંચાયતમાં કંઈક ગ્રાન્ટો આવે જ છે, તકલીફ હોય તો જનતા ક્યાં જવાની? પંચાયત જવાની. પંચાયત શા માટે છે? લોકો માટે છે. બરાબર. હવે આનો અમારે તાત્કાલિક નિકાલ જોવે અને અમે બધાય ગટરનું અને પીવાનું પાણી મિક્સ પીએ અને બીમાર થશું તો એનો જવાબદાર વ્યક્તિ કોણ?
કુભાર બોલું છું, નવાપુરા વિસ્તારમાંથી.
પાણી ગટરમાં જ જાય, બહાર છૂટું પાણી જાય તો તકલીફ થાય.
અમારે ગટરનું પાણી ચોખ્ખું પાણી મિક્સ થઈને આવે છે.
શું કેવું ભાઈ?
આજે થોડા થોડા કદ એક મહિનો થઈ ગયો છે, એથી અમારે બિલકુલ હેડાતું નથી, પગમાં પણ ખણજ આવે છે. તો કાલે માણસ બીમાર થશે તો આનો જવાબદાર કોણ રહેશે? કોઈ અમારું સાંભળતું નથી. અમારે કોઈ બીને પણ વિનંતી છે, જૂના ડીસાવાળાને, પંચાયતને વિનંતી છે, અમારે આટલું કાર્યવાહી જલ્દી કરો અને જલ્દી અમારા બચાવ થાય એવું કંઈ કામ કરો.